તો ગાંધીનગરના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનું વેચાણ ધૂમધામથી વેચાણ થઈ રહ્યું છે. આ દૂષણને અટકાવવા અનેક સંસ્થાઓ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના થરાદના પઠામડા ગામે દારૂબંધીને લઈને ઠાકોર સમાજે નવી પહેલ કરી છે. આ પહેલ અત્યારે સમાજમાં ખૂબ જ ચર્ચાનો વિષય બની છે. થરાદ ગામ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તે ખૂબ જ સરાહનીય છે. બનાસકાંઠાના થરાદ ગામમાં દારૂનું વેચાણ કરનાર, પીનાર અને દેખનારના જો દારૂબંધી નહીં કરાવે તો દંડ વસૂલ કરવામાં આવશે. ગામમાં યુવાનો દારૂના રવાડે ચડતા ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનોએ આ સામૂહિક નિર્ણય લીધો છે. આ ગામ દ્વારા લેવામાં આવેલા નિર્ણયની સૌ કોઈ ચર્ચા કરી રહ્યું છે. પઠામડા ગામે દારૂ વેચનારને પાંચ બોરી બાજરીનો મર્યાદા ધર્માદો અને જે દારૂ પી અને તોફાન કરનારાઓને બે બોરી અને જે જાણે છે છતાં અજાણ બને તેને એક બોરી બાજરાનો ધર્માદા કરવાની જાહેરાત કરી છે.
અમારા ઠાકોર સમાજના બધા વડીલો બધા ભેળા થયા નકળંગ મંદિરે અને અમે નિર્ણય લીધો છે કે આજથી કરીને દારૂ ગામમાંથી નાબૂદ કરવો છે. નાનો નાનો છોકરો પીએ છે એટલે બરબાદ થાય છે, એના કારણે અમે નિર્ણય લીધો છે એટલે કે જે દારૂ વેચે એને પાંચ બોરી ધર્માદો અને જે પૈને ગાળે કોઈને કાઢે એમનો પણ બે બોરી ધર્માદો અને કોઈ વગર વ્યાજનો માથાકૂટ કરે એને પણ બોરી ધર્માદો અને જેને ખબર છે એને ના કે એને પણ બોરી ધર્માદો નોખવાનો નિર્ણય લીધો છે. અને ત્યાં છતાંય ના માને તો એના ઘરે અમારે ગામ લોકોને કોઈને જવું નહીં, આમંત્રણ આલવું નહીં ને એમને લાવવા નહીં, આવો અમે નિર્ણય લીધો છે. અને સરકારશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારે પોલીસની કદાચ જરૂર ના પડે પણ જરૂર પડે તો અમને સહયોગ કરે એવી મારી નર્મ વિનંતી છે.
દારૂ બંધીને લઈને અમે એવું કહેવા માગીએ છીએ ઠાકોર સમાજ તરીકે કે ગામની અંદર દારૂની બધી થોડી વધારે મેટર વધી ગઈ હતી. કોઈ દારૂ ઉકાળતા હતા, કોઈ પીતા હતા, કોઈ છોકરા પીતા હતા. એથી બરબાદ થવાના કારણે અમે આ ગામના બધા ભેળા ઠાકોર સમાજના ભેળા થઈને આગેવાનો અને આ દારૂનો એવો નિર્ણય લીધો છે કે કોઈ દારૂ વેચે એને પાંચ બોરી ધર્માદો નાખો. દારૂ પીને કોઈ ગામની અંદર ફરતો હોય, કોઈને ગાળું બોલે, કોઈ એવી હાલતમાં દેખાય એને બે બોરી ધર્માદો નાખો. બીજા ત્રીજા નંબરમાં ગામની અંદર કોઈ દારૂ વેચતો હોય અને કોઈ ન કહે એને પણ બે બોરી ધરવાનો નાખો. કે ધારો કે કોઈ દારૂ વેચતો નહીં, ન છુપાઈને રાખે છતાં એની પાછળ ખબર પડે કે ભાઈને ખબર હતી ન કીધું તો એને બે બોરી ધર્માદો નાખો. બીજા ત્રીજા નંબર ચોથા નંબરમાં કે કોઈ દારૂ પી અને વગર વેતનું કોઈને કોઈ ગાળ ન બોલવી, કોઈ કહેવું નહીં, કોઈનો ઈર્ખો ન કરવો, એવું કોઈ કરે અને કોઈને છેડતી કરે એને એક બોરી ધર્માદો. આવો અમે ઠાકોર સમાજના બધા આગેવાનો ભેળા થઈ અને અમે આવો.